નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગરપાલિકાપ્રાંગણમાં રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન તથા સ્વદેશી શપથનો કાર્યક્રમ યોજાયો. ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા, પ્રમુખ રેખાબેન વસૈયાની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ યોજાયો.
જી સાહેબ.
આજે વંદે માતરમ ગીતની 150મી જયંતિ વખતે ઝાલોદ નગરપાલિકાના પ્રમુખશ્રી, તમામ સદસ્યશ્રીઓ, શહેરના અગ્રણી નાગરિકો, સંગઠનના વ્યક્તિઓ, નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ દ્વારા નગરપાલિકા કમ્પાઉન્ડમાં સવારે 9:30 વાગે વંદે માતરમનું સામૂહિક ગાન કરવામાં આવ્યું હતું અને નગરમાં રાષ્ટ્રભક્તિની ભાવના જાગૃત થાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું તથા નગરના તમામ અગ્રણીઓ અને નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ દ્વારા વંદે માતરમ ગાન બાદ સ્વદેશી અંગે શપથ પણ લેવામાં આવેલ હતી.
વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થતા ભારત સરકાર દ્વારા રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવેલ છે. 7 નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી આયોજનને લઈ તમામ સરકારી કચેરીઓ તેમજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ આ રાષ્ટ્રગીતને ઉલ્લાસભેર ઉજવે તે માટેનું આયોજન કરવામાં આવેલ છે. વંદે માતરમ રાષ્ટ્રગીતના ઉજવણી નિમિત્તે ઝાલોદ નગરપાલિકા દ્વારા 7/11/2025 શુક્રવારના રોજ સવારના 9:30 કલાકે નગરપાલિકાના પ્રાંગણમાં ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા, પ્રમુખ રેખાબેન વસૈયા, કારોબારી પ્રમુખ દિનેશ પંચાલ, નગરપાલિકા કાઉન્સિલરો, સ્ટાફ તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રગાન ગાઈ ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રગાન સાથે ઉપસ્થિત સૌ લોકો દ્વારા એ સ્વદેશી શપથ પણ લીધેલ હતા. આ સ્વદેશી શપથમાં ભારત માતાની સેવા સન્માન માટે સંકલ્પ લેવામાં આવેલ હતો. તેમજ વધુમાં વધુ ભારતમાં નિર્મિત સ્વદેશી વસ્તુ વાપરવા તેમજ ગામ, નગર કે શહેરના લોકોને રોજગાર માટે પ્રાધાન્ય આપવા તેમજ ભારતીય બોલી અને પર્યાવરણ પ્રત્યે સજાગ રહેવાના શપથ લેવામાં આવ્યા હતા. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.